ચાલો ખેડૂત મિત્રો અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસને ને ગુરુવાર બોટાદેડની કપાસની આવક જોઈએ તો આજે દસથી બાર વાહન દેખાઈ રહ્યા છે નાના મોટા મિક્સમાં છે ટેમ્પા ટ્રેક્ટર આયસર જોઈ શકો છો મિત્રો તો ખેડૂત મિત્રો પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો અને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો તો ખેડૂત મિત્રો કાલના માર્કેટ ભાવ વડે જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો પચાસઠ લગીનાર્યા હતા અને સારા માલ રહ્યા હતા પંદરસો પચાસઠ લગીથી લઈને સોળસો ને ચાલીસ બેતાલીસ લગીનાર્યા હતા અને ખેડૂત મિત્રો એક વાત જણાવું કે કાલે આવતી આવતીકાલે રજાની જાહેરાત છે તો કાલે કોઈ માલ લાવવો નહીં તો ખેડૂત મિત્રો જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે સારા માલના મીડિયમ માલના તો ચાલો ખેડૂત મિત્રો હવે જોઈશું વાર રાખીએ

मतलब यो मोबाइल आ हम त निकल एक दारू हो मारे तम ले 50 तेरी पाका तेरी पाका तम एकतरी दियो हां एम एम मारे तो माल प्रमाण भाई के है मात्रे बात कर जमा 40 पाका 40 41 42 43

1에서 코 chegará Pre с т у e n e s donde p o b r e t 그럼 내 r e i g n e r s 했습니다 왜이렇

ખરાબ નથી તળિયાનું એમાં આયા જો આ નીકળે આ નીકળે આ થોડું હજુ દેખાય એવું દીએ રઈ ગયે બેન ખાઈ બાબા તો ઉગતા આરાબરાડિયો હો ને ના હાવા બેન

પાંચ છ સાત આઠ નવ દસ ભાઈ પંદરસો ના અગિયાર રૂપિયા રામ ના થયા બાર પંદર